જાય અહીંથી સિમેન્ટ ભર્યો. ચા ચા ને બનાવશું આપણે.
દૂધવાળી કઈથી અમને મળે ભાઈ?
તો બહાર આવી ગયો હું ચા પીવા સારું. કોને ઉપર? તો અત્યારે આવી ગયો છું હું ઘર ઉપર, જોઈ શકો છો. અને ચા લઈને, અને હવે એટલે રહુણી બેઠો બેઠો પીવે છે. હવે રહુણી આવી ગઈ છે ને, દાડો ઉગી ગયો છે. જુઓ, સૂરજ સૂરજ ઉગી ગયા છે. અને અહીં અહીં બેઠો બેઠો ચા પીવું હું હવે. મીતો, ચા પીધી કે નહીં? નહીં પીધી? હા, દૂધવાળી. અત્યારે મિત્રો ચા પીવું હું. અત્યારે મિત્રો ચા પી લીધી, હવે નીચે જઈએ, ખેતર બાજુ ઓટો માર્યો. અને જો આ આંબાનું ઝાડ છે ને, તો એક બે સાથ જ છે હંગાતે જ, પણ એક એક જીવે છે ને એક મરી ગયો છે. એક જુઓ, એક મરી ગયો ને એને હુકું હુકું દેખાય છે ઉપર. જુઓ જુઓ, આ આંબાની હિલ્લી ઉધેવ આવે છે. જો બીજી આ રહી.
કઈ? આ હેલી?
હા, આ નહીં હિલ્લી, અહીં પા અહીં પા જો, અહીં પા એ નહીં હે ને?
હા હા. એ એ ડારને ને થોડું કાપી નાખતા ને ઉનાળામાં સારું રહે પેલા.
હા, તો
એટલે ઉપર ઉપરનું કાપી પછી એમ પાડ દેવાય એમ નહીં.
હમ હમ થઈ ગયો છે આખો. અને એક બીજો છે, જીવે છે, લીલું દેખાય છે. મિત્રો, આજે હું આવી ગયો હું ખેતર મેં, અને તમે જોઈ શકો છો આ ખેતર મારું, જોઈ શકો છો આ ખેતર. અને આ એક છાપરી છે જેના ઉપર અમે ભૂંડ આવે અને ગમે તે વસ્તુ સુવાનું હોય અહીંયા ખેતરમાં, તો આ છાપરી ઉપર અમે આવીને સૂઈએ છીએ. અને ખેતરમાં ભૂંડ ભૂંડ આવી જાય તો અહીંયા સુવા માટે કોમ આવે, બરોબર. અને આ બીજું ખેતર, એમાં પણ જે મકાઈ નાની નાની જ છે અત્યારે. અત્યારે મકાઈ નાની છે અને અમે થોડી મોટી મોટી થઈ ગઈ છે, ડોળા ડોળા ફૂટી જાય. જુઓ, તમે બતાવું તમને, જુઓ આ ડોળા વોળા ફૂટી ગયા છે. વડ છે, એની પર ઉપર બેહીને ખાવું હોય, ગમે તે કરવું હોય, બેહાય એવું જ છે. ઉપર બનાવેલી છાપરી છે, ઉપર બી બેહાય એવું બનાવેલું છે અહીંયા આગળ અમે. અને આ એક બીજો વડ, એની પર એવું કંઈ નહીં. જોઈ શકો છો વાતાવરણ. તો ખેતરમાં હે ને, ખેતરમાં આવી જઈએ ને તો વાતાવરણ વાતાવરણમાં જોવાની મજા આવે છે, કેમ કે બહુ મજા આવે એમ. ગામ કરતો ગામમાં હોય ઘર, એના કરતાં ખેતરમાં હોય ને તો બહુ મજા આવે, કેમ કે ખેતરમાં બહુ શાંતિ હોય યાર. અને એ પણ એક બાજરી છે, એ બી આપણું ખેતર છે. તો આ એક, બે અને ત્રણ, અને એની વચ્ચે એક છાપરી, અહીંયા આગળ બેસીને બધી ચારે બાજુ નજર કરી શકાય, બરોબર. આ તાળે આ તાળે બી આખું ડેગડું ભરાઈ જાય ને, આપણે ઘરનું ડેગડું એટલું એટલી તાળી ઉતરે. અને આ તાળે નથી ઉતરતી. અને બીજો પેલી બાજુ તાળ છે, બતાવું. આ રહ્યો એક તાળ, આ તાળે, અને બીજો અહીંયા આગળ ઢંકાયેલો છે, એ તાળે બી ઉતરે છે. તો તાળી તો બહુ ઉતરે, પણ છે ને જગાવાળા કોઈ મોણા નહીં. ઉપર ચડવું ચડવું પડે ને જગા માટે. આવી આવા એને કેવી રીતે ચડવાનું? આપણે ચડવું હોય તો ચડી જવાય, પણ દરરોજ ચડવાનું ને યાર બહુ માથાકૂટ હોય, એટલે એ બધું. બીજું મેથીની ભાજી છે કરેલી છે, તે તમને બતાવી દઉં. જો આ મેથીની ભાજી, મેથીની ભાજી બધી કરેલી છે. મેથીની ભાજી તો અત્યારે એટલી કંઈક ભજીયા ભજીયા નાખવું હોય, કંઈક ઘરે કામ હોય તો કામ લાગી જાય, વેચાતી ના આવી પડે એમ. બોર છે. ઓ બોર જોઈ ગયા તો ચાલો મિત્રો બોર બી ખાતા જઈએ. થોડીક થોડો બોરો બી ખાતો જાઉં. બે ત્રણ દિવસ થયા તારનો બોરો ખાધો નહીં. પતંગ લૂંટવા આવેલો તો ખાધેલો. પતંગ અહીંયા આગળ આવીને પડેલી ને મારી, તો મારી જોડે એ પતંગ હતી બહુ, પણ એ જે પતંગ સારી હતી ને કમ્પ્લીટ ચકતેલી, એ પતંગને મારે લૂંટવી જ હતી. એટલે અહીંયા આગળ આવી ગયેલી પતંગ, તે લૂંટવા આવી ગયેલો અને બોરો ખાધેલું. તો બોરો તાને તો હતો પાકો, પણ બીજો લૂંટારીઓ હશે ને એ બધો બોરો ખાઈ ગયો હશે તોડી તોડીને. તો અહીં બોરો કશું દેખાતો નહીં, નીચે પડેલો અહીં. પણ જોવું હોય ઉપરથી એકાદ મળી જાય તો પછી આશા પૂરી થઈ જાય આવવાની. કાચું મળ્યું છે, પણ કાચું ધારું નહીં લાગતું. હમ જોરદાર લાગે છે. ચલો હવે હું ઘરે જાઉં છું. ખેતરમાં જઈને આવ્યો, ખેતરમાં ડોળા ફૂટી જાય હવે, ચેકિંગ થાય એવા થઈ જાય હવે.
ડોળા ફૂટી ગયા. આ બધું પેલી. હા હા, એ વાળામાં દવા છોટવાની છે.
હે
દવા છોટ નેચે વાળામાં દવા છોટી લો.
કયા મેં
આજે નવરા
કયા મેં ચમ
નેચે વાળામાં દવા પડી છે ને, તારી પંપ પાણી લીધે દવા છોટી લો.
હમ
તારી પાણી ભરી દેવાનું પીપળા એ પા પપ્પા કોમે ગયા, પપ્પા કોમે ગયા.
હા, તો ડોળા ફૂટી જાય હવે. હવે ચેકિંગ ખાવા એવા હે ને,
હું તો ટાટી જવા પડશે.
ચેકિંગ ખાવા એવા હે ને ડોળા
હોય હજુ તો વારે એટલું કઈ
ચેકિંગ ખવાયેલી હવે એવા થઈ જાય, મોટા મોટા થઈ જાય
મોટા થઈ જતી હતી દોન થોડા.
હવે. ચેકિંગ ખવાય શું ના ખવાય? હવે ખવાય.
હજુ ના આવે, વાર વાર ના, હજુ તો દોના જારના જેવા થઈ રહ્યા હશે.
જાના જેવા દોના થઈ રહ્યા છે એમ.
મોટા ના થયા હોય તો, મોટા ના થયા હોય તો એમ હજુ દોના નાના.
હમ સારું.
હેઠા નહીં કરવાનું, પછી જનાવર હું જનાવર નહીં હેઠા કરે.
એટલે આપણે હેઠા કરી દઈએ એટલે જનાવરો હેઠા કરી દે એમ?
જનાવરો પછી હેઠા કરે.
એવું એવું કેવું? એવું ના હોય લી, એવું હોય ને ના. પહેલી વાત તો
આપણે જનાવરો હેઠા કર્યા, આપણે હેઠા કરી દઈએ એટલે જનાવરો પછી બધું.
એટલે જનાવરો હેઠા કરે પછી આપણે ખાવાના એમ?
હમ.
જે વાત કરું તું,
પહેલા એમનું ખાવાનું, પછી આપણે ખાવાનું,
એનો જનાવરો થોડાક હેઠા કરે પછી આપણે ખાવાના.
પછી આપણે ખાવાનું.
મિત્રો, હું કચરો ખચરી ખચરીને થાકી જાઉં. અમારી મમ્મી ખસેડે હે, હું થોડું ખસેડવા લાગુ. ચાલો, હું થોડે ખસેડતેલો થાકી ગયો, પણ હવે હું કોઈ ખવડું પાછો પાછો મંડી પડી એટલે આખો ઢગલો ખેડ દઈએ નહીં હે ને મમ્મી? પાછો મંડી પડી એટલે આખો ઢગલો ખાઈ જશે ને. હવે કઈ બધું નોખશું કઈ પણ
આ હેલું ઝાડ જેવું છે આપણને જે બીજું મળવા દે ને તો પછી વાડામાં લઈ લેવાનું.
ગરમી થાય મમ્મી, શટર કાઢતા પછી ખબર.
ના પહેરે ને એટલે તો
આ કંઈકથી આપણે કચરું આન્યું છે બરોબર, અને એથી એમાંથી મય કંઈક હોનું હોનું દબાયેલું હોય તે નીકળી જાય તા.
હા, તાર તો ઘણી મજા
એવું નીકળે બાકી
નેકરે ને તમને તલાવડા અલા તલાવડા પેલા બધા વેચેલો આમ છે ને, એટલે કંઈક દબાયેલું હોય તો મળે.
ના નીકળે લી. હમ
કોકને કિસ્મત હોય એને મળી જાય.
જૂનો જમાનાનું આપણું મળી હલી જાય તા હોનું.
જેસીબી વાળાને તો મળી જાય ખરી.
કઈ જેસીબી વાળા મળી જાય. અહીંથી એમ ગોળીને લાવે બરોબર, અને ઠલવ્યું અને આપણે આમ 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 ખોતરીએ, આમ આમ ખોતરીએ બરોબર, અને અહીંથી નીકળી ગયું તા તા તો કોમ હમ રહેવા દે.
હમ હા,
પહેલો તો આપણે શું હે એમ કરીને બે એક કલાક બેસી જ રહીએ નહીં, ચેક કરીએ. યાર જો નીકળી ગયું, જો
પંજે થયું નેકરે
પંજેટી નીકળી. તો મિત્રો, હું આવી ગયો ખેતરમાં અને અહીં ચોર આવે નહીં, થોડાક ઘણા હે ચોરા મસી પડી ગઈ હે ને,
તેને આવશે મછી પડી. થોડાક ઘેર્યા ને બીજા ખેરી વેન લેવાના હે બધા છોકરા.
દવા દવા છોટી પડશે. હવે મોમનતે લઈ જવાના હે.
હો,
અને ભેંડા ભેંડા લીધા કે નહીં?
ભેંડા થોડાક ભેંડા લીધા કિલો કેટલા શું કરી
અને ત્યાંથી બીજું શાકભાજી હોય ને એ લેતો આવવાનું ને અહીંથી આલતો આવવાનું.
તો તો વાલોરિયા હોય તો લાવવાના, બીજા લેતા મરચો લેજો ને શેક દે નહીં
વાલોરિયા નહીં પણ મરચો હોય તો લેતો દવાય ને એમ લેતો આવવાનું. ઠેલી હોય લઈને જવાનું, પેલી ખાલી થાય ને એટલે એ ભરી લાવવાની પાછી.
તો ઠેલી તે
તો અહીં પર ચોરી છે આટલા મેં થોડાક મેં એક પારી આમ ખાલી અને આખામાં બીજા ભેંડા છે.
અત્યારે હું આવી ગયો છું, બપોરના સાડા ત્રણ થયા છે અને ખેતરમાં દવા છાંટવાની છે એટલે આવી ગયો હું. ત્રણ મેં વળી ખરા કઈ બે
હા, કઈ ના.
ખબર નહીં, અડધામાં પૂરું થયું. પહેલાંનો ભર લઈને આવેલો ને એને મેં અડધામાં પૂરું થઈ ગયું. મકાઈમાં છાંટવાનું પણ હજુ બાકી છે બીજું, એ પૂરું કરી દઉં હું હવે. ચાલો મિત્રો, હવે બાકીની દવા છાંટી દઈએ પછી બાકી. તો હાલ મિત્રો અત્યારના વાગી ગયા છે પાંચ વાગી ગયા છે અને હવે હું ઘેર જઉં ખેતરમાંથી. ખેતરમાં પાછો ઓટો મારવા આવેલો, દવા તો આખા ખેતરમાં છંટાઈ ગઈ, પાછો આવેલો ઓટો મારવા. તો હવે ઘેર જવું. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી bye bye. Thank you video દેખવા માટે. ગુજરાતીમાં છે અને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. લે ને
મહેમાન સહિતથી ભજીયા બનાવી બેસન દાળનું.
અને પૂળા એવું નહીં બનાવ્યું?
ના, પૂડા તો બધું કઈ દઈ મોડું નહીં થાય. રાત્રે રહેવાનું હોય તો બને બધું.
ભજીયા એટલો બનાવેલો એમ?
પછી એટલો બનાવી લે, બીજું કશું નહીં.
અને બીજું
પછી એટલા જ મેં ભજીયા નાખે તેલી. મેં અમારે મોડું થઈ ગયું છે નોંધવાનું ને, એટલે મેં કીધું કશું બનાવવાનું નહીં. અને મેં કીધું કે બનાવી દેવા દો ને કે કે
પૂળા એવું નહોતું બનાવ્યું એમ કે?
અપાસ કરે તા કે બધું હાલતું છે.
અર્જન ઢેબરા એવું નહોતું બનાવ્યું એમ?
એક જ બનાવે તે મોડું તો રાત્રે રહેવાનું એમ હોય તો બને કે અર્જન્ટ ઢેબરો તો થોડો પલળી જાય.
હા,
અર્જન્ટ ઢેબરો તો રાત્રે તા અર્જન્ટ ઢેબરો બને. તો પપ્પા કઈ જાય
સીતામાં હવે જ આયા એવું લાગે.
કઈ પા
પેલો ચારનો ભાગ ને હવે ઘેર આવ્યા છે.
તે અત્યાર હા તે દાળ મેં લાકડા ખાકડા પાસે ના નીકળે. લાકડા લેવા જાય
હું હું હવે જ દવા છોટીને આવ્યો.
લાકડા ભંગ લેવા જાય છે નહીં. લાકડા
હા, હું હવે જ દવા છોટી છોટીને આવ્યો.
મોમદાઈ.